નહીં નહીં, એમાં તમે આપણી પાસે પડ્યો કે નહીં? નવ ગુણ એ મળે એવો.
સોળસો ને પચાસ, સત્તરસો, સત્તરસો રૂપિયા, સત્તરસો, સત્તરસો, સત્તરસો રૂપિયા એમ કે સત્તરસો.
સત્તરસો.
સોળસો ને પચીસ, સત્તરસો, સત્તરસો, સત્તરસો ને એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, પચાસ, સત્તર, એકાવન, સાઠ, એકસઠ, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, નેવું, એકાણું, અઢારસો, અઢારસો ને એક, બે, અગિયાર, બાર, એકવીસ, એકવીસ, અઢાર, એકવીસ, હર્ષ.
એક નાખો, એક નાખો, એક નાખો. એકાવન કયો, એકસઠ કયો, એકોતેર કયો, એકાસી કયો, એકાણું કયો, એક નાખો માથે. અગિયાર કરો, એકવી કરો,
અઢારસો એકવીસ.
હા,
કરો સાહેબ બેન ખુલ્લા. હાલો,
અઢારસો ને એકવીસ રૂપિયા બંધ ખુલ્લા પાકા. અઢારસો ને એકવીસ, અઢાર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પચાસ, છપ્પન, એંસી, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, નવ્વે, ઓગણીસો, ઓગણીસો ને એક રૂપિયો, ઓગણીસો ને
માથે એક નાખો.
મને મને એકમાં આપો.
બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, પચાસ, ઓગણીસો ને પચાસ રૂપિયા, ઓગણી પચાસ, હર્ષ.
પચાસ,
ઓગણીસો પચાસ.
સત્તર પચાસ,
અઢારસો
અઢાર, અઢાર પચાસ,
અઢારસો રૂપિયા, અઢારસો ને પચાસ, અઢાર એકાવન,
એક રૂપિયો,
ઓગણીસો
ઓગણીસો, ઓગણીસો ને એક,
એક રૂપિયો,
પચીસ,
પચીસ રૂપિયા, છવ્વીસ,
છવ્વીસ થયું,
ચાલીસ રૂપિયા.
ચાલીસ, એકતાલીસ,
એકતાલીસ.
હવે એનો આપો નવ સસ્તો આપો, મારી કરતા
ઓગણીસ એકતાલીસ, ઓગણીસ એકતાલીસ લખો એમાં તીર્થરાજ.
ઓગણીસો એકતાલીસ.
મારી કરતા નવ સસ્તો આપો.
હાલો ચાર, સોળસો ને પચીસ પાકા પાકા હોળ પચીસ. હા, તમે જોઈ લો ત્યાં સુધી હું અહીંયા ચાલુ રાખું.
સારું છે ભાઈ, હવે લેવા મળો ને.
પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, એકાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, અઠ્ઠાણું, સત્તરસો, સત્તરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સત્તર, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, સત્તરસો ને ચોપન રૂપિયા, પંચાવન,
અહીંયા સારું છે ને? અહીંયા સારું છે ને?
એક વાર નાખો.
છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, અઢારસો, અઢારસો રૂપિયા તીર્થરાજ.
અઢારસો.
અઢારસો રૂપિયા પાકા પાકા અઢારસો,
આપો તો
અઢારસો રૂપિયા એક વાર, અઢારસો બે વાર, અઢારસો રૂપિયા લખો એમાં તીર્થરાજ. રૂપિયા પાકા છે સત્તરસો ને પચીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, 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 અરે એકાવન, સત્તર, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, સત્તર, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, અઠાર, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઠાણું, અઢારસો, અઢારસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, અઢારસો ને એકાવન, બાવન, ત્રેપન, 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 અઢારસો ને ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અઢારસો ને છાસઠ રૂપિયા, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાશી રૂપિયા, અઢાર એકાશી તીર્થરાજ.
એક હાથ નાખો તો આપી દો ગાંગુલી. બે નાખી લો તો ખોટું હું પીલા વાણીઓ પીલાઈ જાય, વાણીઓ પીલાઈ જાય.
અઢારસો એક્યાસી.
ભલે ઈ આપો.
આરસી તમે આવ્યા ને રંગ આવ્યો, આરસી આવ્યા ને રંગ આવ્યો.
કોને?
હા, તમે આવ્યા પછી જયેશમાં ફેર પડી ગયો. ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો કોઈના જો ગાંગુલીભાઈ, તેરસો, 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 તેરસો રૂપિયા પાકા, તેરસો રૂપિયા એક વાર, તેરસો ને બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર તેરસો ને પંચોતેર રૂપિયા તેર પંચોતેર.
જૂનું છે નો થતો. ભાઈ બહેન છે તો ભાઈ બહેન નું બહુ ન કઈ પાછું. આંકડો
આવ્યું આ
નહીં આવે તો તત્કાલ તમને કહેવામાં આવશે. કાં છે? નહીં આવે તો તત્કાલ તમને. સત્તરસો રૂપિયા પાકા છે. બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ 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 સત્તરસો ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સત્તરસો ને સાઠ રૂપિયા એક વાર બે વાર સત્તરસો ને સાઠ રૂપિયા એમ કે
બે નાખી દો પેલા. એ હોય ને બે નાખવા
બધું વેપારીનું નહીં હોય ને, એકાદું ખેડૂત હોય છે ને કઈ.
એકાદ બે જ ખેડૂત ના છે.
એટલે એ જવાય જતો.
એ તારો વ્યાયામ છે ભાઈ.
આ સારું નીકળ્યું.
ને એમ જ હોય ને, ખબર જ હોય ને.
હું આ સારું નીકળ્યું જો.
હાલો હાલો.
હા હા, કરો કરો પાકા કરો.
સોળસો સોળસો રૂપિયા પકાય છે. સોળસો સોળસો સોળસો
એક પાછા
એક જ નાખો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ
એકાદું નાખો,
સત્તરસો સુધી.
છત્રીસ હે સત્તરસો ને એક
એક નાખો ને માથે
પચીસો
પચીસ રૂપિયા છવ્વીસ
છવ્વી કયો ને,
પચાસ
પચાસ એકાવન
એકાવન કયો ને,
સાઠ ચોકો
સાઠ એકસઠ
એક જ કયો ને.
સિત્તેર ચોકો.
સિત્તેર સિત્તેર રૂપિયા સત્તર સિત્તેર એમ કે
હવે ના હવે દઈ દે પાછા.
સત્તરસો સિત્તેર,
લેવાનું છે.
ચૌદસો ચૌદસો ચૌદસો
નહીં પણ જોઈ લઈએ ને, સારું સારું કાંઈક નથી ને એમ.
કાંક આમાં સારું નહીં
અગિયાર કટાના વકલ જયેશભાઈ જો ચૌદ હે તેરસો તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદર તેરસો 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 રૂપિયા.
નહીં જાય. એક જ આવે શિવા. એને હવે એ શિવા ઉભા રહો, ઉભા રહો, ભાઈ નું.
જો શિવાભાઈ તેરસો છે, અગિયાર કટા છે તેરસો
હાલે આપણે તો ગમે એમ રૂપિયા મળવા જોઈએ ને આપણે.
તેરસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ ચૌદસો રૂપિયા.
હા બરોબર છે.
ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ ચૌદસો ને પાંચ રૂપિયા.
હવે રાગે પીધું
સોળ સિત્તેર સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર સત્તરસો ને સિત્તેર સત્તર સિત્તેર એમ કે ચૌદસો રૂપિયા પાકા છે.
દડો પડી જાય.
ચૌદસો ચૌદસો ને બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા.
શિવાના પાકા
એકોતેર એકોતેર
ચૌદ એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ચૌદ છન્નું
મુંજાતો નહીં હો.
ચૌદસો છન્નું,
સોળ સિત્તેર સોળસો ને સિત્તેર રૂપિયા પાકા છે.
પાકા પાકા
સોળસો સિત્તેર સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા ભાઈ
સત્તરસો એક બે સાડા સત્તર ગયા. અઢારસો ઠોકો છે. સત્તર સિત્તેર
અઢારસો,
એમ કે સત્તરસો
પાકા પાકા.
સત્તરસો છે
અઢારસો.
સત્તરસો અઢારસો રૂપિયા અઢારસો.
આપો આપો,
હા જોવો તો અઢારસો અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા અઢાર છેતાલીસ એમ કે
અઢારસો છેતાલીસ.
વાંધો નહીં.
કેટલા કીધા ના?
સત્તર પચાસ.
સત્તર પચાસ બાર કટ્ટા એક ડઝન
અને કાકાને પૂછો, અને કાકાને પૂછો.
સત્તર પચાસ
સરપંચ નહીં બનવું? સરપંચ બનવાનું છે કે?
સત્તર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ
જો બાવન કરો.
લાલજીભાઈ હાલે.
સાઠ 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 બોલો સત્તર આઠ સત્તરસો ને એકસઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર
લાલજી ભાઈ
ગોપીબેન આપો.
બોતેર રૂપિયા છે લાલજીભાઈ. સત્તર બોતેર સત્તર બોતેર લખો ને ગોપીભાઈ એકા
આપણે નહીં
સત્તરસો બોતેર.
બત્રીસો રૂપિયા પાકા.
પાકા કરો ને. હા,
બત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું તેત્રીસો તેત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર તેત્રીસ પંચોતેર તમારા કોઈ નાની તેત્રીસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોત્રીસો ચોત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ચોત્રીસ પંચોતેર ચોત્રીસ પંચોતેર એંસી એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસો પાંત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસો ને પચીસ રૂપિયા એમ કે લખે ને ભાઈ.
એક બાળકું જોવા છે. હા, આપો.
સત્તર એકવીસ સત્તર એકવીસ પાકા સત્તર એકવીસ એકવીસ રૂપિયા સત્તરસો ને બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ
કાકા કરો. હરાજીમાં આવો ને એની પહેલા હું આવું છું.
ચાલીસ રૂપિયા ક્યાં તમારા નથી? ચાલીસ રૂપિયા એમ કે સોળસો સોળસો રૂપિયા પાકા છે ભાઈ.
સત્તરસો ચાલીસ.
સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી ને પંદર સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર છેતાલીસ અડતાલીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન સત્તરસો ને ચોપન રૂપિયા સત્તર ચોપન એમ કે સત્તર પચીસ પાકા પાકા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઢારસો ને ચાલીસ રૂપિયા. એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 બાવન બાવન ત્રેપન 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 રૂપિયા અઢારસો ને ત્રેપન એમ કે
ચાંગુલીને આપી દો, આપી દો, આપી દો.
અઢારસો ત્રેપન.
શિવા હાલ બાલ આપણે હાલ લેવું.
ચૌદસો ચૌદસો
શિવને ક્યાં ગયા શિવા હતા?
ક્યાં વયો ગયો? ગાય ક્યાં વહી ગઈ?
તેરસો કરો ને કે થઈ
એ કાળો લખાવા ગયા, એ કાળો લખાવા ગયા.
એટલે શિવા,
તેરસો કરો.
તેરસો રૂપિયા પાકા છે. તેરસો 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 બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંદર ચૌદસો ચૌદસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચૌદસો ને પંચાવન રૂપિયા.
એ શિવા અહીંયા કાળું આવ્યું.
ચૌદ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ છાસઠ ચૌદસો ને છાસઠ સત્તરસો પાકા પાકા સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સત્તરસો ને સાઠ એક બાર તેર ચોસઠ પાંસઠ સત્તરસો ને સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા સત્તર પંચોતેર તેર પંચોતેર બંધ ખુલ્લા
ના નાખો નાખો, થોડુંક થોડુંક નાખવું જ પડશે. ખબર પડતી. પાકા પાકા સાઠ આપી દો. એ મારે નથી
સત્તર પંચોતેર બંધ ખુલ્લા થાય એવું.
જૂના છે સાહેબ.
અરે પણ નવાનો ટલ્લો મારે એવા છે.
મારે પણ વાત
સોળસો રૂપિયા,
કરો સર, પાકા કરો.
સત્તરસો પાકા કરો,
સોળસો બે ત્રણ ચાર પાંચ છ સત્તરસો, સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ
એક નાખો.
પચીસ કરો,
છવ્વીસ કરો.
પચીસ છવ્વીસ અઠ્યાવીસ પચાસ
પચાસ કરો,
એકાવન કરો ને.
એકાવન બાવન પંચાવન પંચોતેર
પંચોતેર પંચોતેર ઠોકો,
તોતેર કરો ને.
છોતેર સત્યોતેર
સત્યોતેર ગયો,
અઠ્યોતેર કરો ને.
અઠ્યોતેર એસી
એસી ઠોકો,
એકાશી કરો ને.
એકાસી નેવું
નેવું ઠોકો.
એકાણું કરો ને.
એકાણું
હવે આપી દો.
હા, લાવો.
સત્તર એકાણું.
સત્તરસો એકાણું.
એનો એ એનો એ ખરું બંધ ખોલ્યા.
હા, લઈ લઈએ લઈ લઈએ. એનો એ જ છે. મેં દે મને તો નીકળ્યા અમારે.
એને લખવું હોય તો આપણે પેલા સર્વ રાઈટ એનો રહે એમ. એની ભાવ લખવો
સત્તરસો રૂપિયા. હાલો સત્તરસો હાલતું છું.
કરો, પાકા કરો.
સત્તરસો પચાસ પચાસ બાવન ત્રેપન એકાવન સાઠ એકાઠ સિત્તેર એકોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા સત્તર છોતેર.
પચાસ પચાસ એકાવન સાઠ સિત્તેર પંચોતેર. હવે આપી દો.
સત્તર છોતેર.
હાલ સોળ પચાસ સોળ પચાસ સોળસો ને પચાસ રૂપિયા પકા છે.
હા, વાંધો તો હરાજીમાં જ છો. પાકા પાકા.
સોળસો ને બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાણું ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર સત્તરસો ને તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સત્તરસો ને પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ
આજ ખટરો ઉતાર્યો લાગે,
મારામ લખી
છવ્વીસ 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 રૂપિયા સત્તર છવ્વીસ તીર્થરાજ.
આજ ખટરો ઉતાર્યો લાગે, આજ ખટરો ઉતાર્યો લાગે. નક્કી ન બોલાવે.
ભાઈ બાંધીને લીધા એ કઈ બાંધીને જ લીધા.
એ કીધું રોડે નીકળ્યો હોય નહોતી.
સોળસો
પાકા પાકા
સોળસો રૂપિયા પાકા છે. સોળસો
એક નાખી જો.
સોળસો એક બે ત્રણ ચાર પાંચ હે સત્તરસો સત્તરસો રૂપિયા એમ કે
સત્તરસો
સત્તરસો.
આગળ આગળ
સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર પચાસ સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એસી એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા
કાકા પચાસ સિત્તેર એસી
છૂટા કરો.
સાસી રૂપિયા સત્તર અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તરસો ને પંચાણું રૂપિયા એમ કે સત્તરસો સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાણું ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંચાણું સત્તર પંચાણું તમારા નથી.
ગણો.
કેટલું
છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઢારસો અઢારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો ને પચીસ રૂપિયા અઢાર પચીસ લખો મુકાભાઈ એમ
અઢારસો કયો બાપુ ને બાપુ ના બાપુ ઓલા આ બાપુ કવરાવે, ઓલા બાપુ કવરાવે
ઓલું મારામ લખી નાખીએ.
કે
અઢારસો પચીસ.
ઓલું મારામ લખી નાખીએ.
હશે ભાઈ.
ચૌદસો.
કાંઈ ગયા શિવા
ઓલું આપ્યું મને આપશે કામ કે.
શિવા
કયો કયો પડીકા ભરવા.
અહીંયા રામનાથ કોવિંદ આવી ગયા.
હા, નોખું પર રાખવું ચાલો.
ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા એક વાર બે ચૌદસો એક બે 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 ત્રણ ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ચૌદસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ ચૌદ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા એકઠ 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 બાવન તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર ચૌદસો ને બોતેર રૂપિયા.
એકઠ એકઠ હાલો.
સાંઈ બાબા.
સત્તરસો ને પચીસ રૂપિયા.
સત્તરસો.
પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર સત્તરસો ને ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું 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 રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર અઢારસો ને અગિયાર રૂપિયા.
પચાસ પાકા કરો પચાસ. એ ખાઈ ગયો.
એકવાર બે બોલો બોલો અઢાર અગિયાર તમે નથી? અઢારસો ને અગિયાર રૂપિયા લખો એમાં તીર્થરાજ.
અઢારસો અગિયાર.
આઠ કરતા સત્તર પચીસ
કરો સાહેબ, પાકા કરો ને આમ ક્યાં કોઈ દઈ દેવાનું.
સત્તરસો ને પચીસ પચાસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 સત્તરસો ને સિત્તેર સત્તર એકોતેર રૂપિયા સત્તર એકોતેર પંચોતેર રૂપિયા કોના?
બગડાવો બે ને બગડો. કાપો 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 સાહેબ, કાપો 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 કાપો.
પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી બાસી બ્યાસી રૂપિયા સત્તરસો ને બ્યાસી ચોરાસી પંચ્યાસી અઠાવન નેવું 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 સત્તર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર કે જવાનું હતું ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ અઢારસો ને બાવીસ રૂપિયા.
બેન છૂટા કરી દો.